તો ખેડૂત મિત્રો આ પેકેજમાં સહાય કઈ રીતે મળશે જેમાં હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય પરંતુ જોઈન્ટ એટલે કે જોઈન્ટ ખાતેદાર હોય તેમને શું કરવું કયા તાલુકા કયા જિલ્લાઓનો સમાવેશ કરેલો છે અને જે લોકોને એક હેક્ટર થી ઓછી જમીન છે તેમને કઈ રીતે સહાય મળશે તેની સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આપણે આ વિડીયોમાં જોઈએ તો ખેડૂત મિત્રો વિડીયોને લાસ્ટ સુધી જોજો અને જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો તો ખેડૂત મિત્રો પાક નુકસાન સહાય પેકેજ અંતર્ગત ખેડાણ હેઠળના ખાતાડીઠ નમૂના નંબર આઠ દીઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય એટલે કે એકથી વધુ ખાતેદાર હોય તો તે તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળશે અને તેને અન્ય ખાતા એટલે કે અન્ય ખેડૂતોને તેની સંમતિ પત્રક રજૂ કરવાનું રહેશે

વન વિસ્તારમાં આવેલા સેટલમેન્ટ ગામોને ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવા પાત્ર રહેશે તે માટે સક્ષમ અધિકારીનો દાખલો અથવા તો પ્રમાણપત્ર લેવાનું રહેશે ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરી કે પાક નુકસાન સહાય પેકેજ અંતર્ગત સહાય કઈ રીતે મળશે તો ખેડૂત મિત્રો વર્ષ બે હજાર પચીસમાં ખરીફ ઋતુમાં વાવેતર થયેલા તમામ પાકોમાં જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલું હોય તેમને માટે પ્રતિ હેક્ટર મહત્તમ બે હેક્ટર એટલે કે ખેડૂત મિત્રો એક હેક્ટરના બાવીસ હજાર એમ બે હેક્ટરની વધારેમાં વધારે બે હેક્ટર સુધીની સહાય મળવા પાત્ર થશે એટલે કે ચુમ્વાલીસ હજાર સુધીની સહાય મળવા પાત્ર થશે જેમાં ખેડૂત મિત્રો પાકનો પ્રકાર બિન પિયત હોય એમાં એસડીઆરએ હિસ્સાની રકમ માં પ્રતિ હેક્ટર આઠ હજાર પાનસો અને રાજ્યના બજેટ હિસ્સાની રકમમાં પ્રતિ હેક્ટર તેર હજાર પાનસો એમ કરીને ખેડૂતને રૂપિયા બાવીસ હજાર ની સહાય આપવામાં આવશે ત્યાર પછી પિયત હેક્ટર માં સત્તર હજાર એસડીઆરએ હિસ્સાની રકમ ત્યાર પછી રાજ્યની બજેટ હિસ્સાની રકમમાં માં પાંચ હજાર એમ કરીને રૂપિયા ખેડૂતોને બાવીસ હજાર ની સહાય પિયત હેક્ટર માં આપવામાં આવશે ત્યાર પછી બહુવાર્ષિયમાં એસ ડીઆરએફ હિસ્સા ની રકમ રૂપિયા બાવીસ હજારની ખેડૂતમાં મળવાપાત્ર થશે એટલે કે ખેડૂત મિત્રો તમને રૂપિયા બાવીસ ની પ્રતિ હેક્ટર સહાય મળવાપાત્ર થશે જે વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં તમને સહાય મળવાપાત્ર થશે અને ખેડૂત મિત્રો જે પણ ખેડૂત મિત્રોને એક હેક્ટર થી ઓછી જમીન છે તેમને પણ સહાય મળવા પાત્ર થશે તે માટે અગાઉ મેં વિડીયો બનાવેલો છે જે અમારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો જે તમને એક વીઘા કે બે વીઘા કે ચાર વીઘા કે દસ વીઘા પ્રમાણે તમને કઈ રીતે સહાય મળશે તેની સંપૂર્ણ માહિતી આપેલી છે અને નીચે કમેન્ટ બોક્સમાં પણ તેની લિંક આપેલી છે જે તમે જોઈ શકો છો ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે આ કૃષિ રાહત પેકેજ અંતર્ગત ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે અને અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી મેળવીએ કે જેમાં આ કૃષિ કૃષિરાત પેકેજમાં લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજી પત્રકમાં નમૂના નંબર આઠ ત્યાર પછી તલાટીનો વાવેતરનો દાખલો, ત્યાર પછી ગામના નમૂના નંબર સાત બાર ત્યાર પછી આધાર કાર્ડ, મોબાઈલ નંબર, બેંક એકાઉન્ટ નંબર, આઈએફએસસી કોડ તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ અને સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી કોઈ એક ખાતેદારને જ લાભ અપાય છે. તે અંગેનું ખાતેદારોને સહિવારો ના વાંધા અંગેનું સંમતિ પત્રક વગેરે સાધનિક વિગતો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલું નિયત નમૂનામાં કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર વીસી કે VLE મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરી કે અરજી કરવાની અમલીકરણની કાર્ય પદ્ધતિ જેમાં લાભાર્થી ખેડૂતો ઈ ગ્રામ સેન્ટર પરથી સંબંધિત વીએલ કે વીસી પુરાવા સાથે કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજી કરવાની રહેશે તો ખેડૂત મિત્રો આપણે ઉપર જણાવ્યા મુજબ જે ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ લઈને તમારે વીસી કે વીએલ મારફતે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરી કે કયા જિલ્લા અને કયા તાલુકાના લાભ થશે તો મિત્રો અમરેલી જિલ્લો છે જે તમે જોઈ શકો છો જેમાં અલગ અલગ બીજા પણ તાલુકાઓ જોવા મળે છે ત્યાર પછી ગીર સોમનાથ જુનાગઢ બોટાદ પોરબંદર રાજકોટ દેવભૂમિ દ્વારકા જામનગર સુરેન્દ્રનગર મોરબી નવસારી જેમાં અલગ અલગ તાલુકાઓ આપેલા છે જે તમે જોઈ શકો છો વિડીયો ત્યાર પછી સુરત વલસાડ તાપી ડાંગ ભરૂચ નર્મદા છોટાઉદેપુર વડોદરા દાહોદ પંચમહાલ મહીસાગર અમદાવાદ ખેડા આણંદ ગાંધીનગર મહેસાણા સાબરકાંઠા સાબરકાંઠામાં હિંમતનગર રીડર ખેડબંબા પોશીના પાંતિજ તલોદ વડાલી વિજયનગર તાલુકા જિલ્લાઓ અને તાલુકાનો સમાવેશ કરવામાં આવેલો છે અને આ પ્રમાણે સહાય પેકેજ આપવામાં આવશે તો ખેડૂત મિત્રો આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોત તો અમારી યુટ્યુબ ચેનલ